જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ 16 ડિસેમ્બર 2024ને સોમવાર, વિક્રમ સંવત 2081, તિથિ માગશર વદ એકમ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનું પંચાંગ તેમજ આજનું રાશિ ભવિષ્ય ફળ તેમજ આજનો સુવિચાર. પોતાની જીભની તાકાત ક્યારેય એમના પર ન અજમાવવી જેમણે તમને બોલતા શીખવ્યું છે. હેલ્થ ટિપ્સ: હળદરને મધમાં મેળવી કાકડા ઉપર લગાવવાથી વધેલા કાકડા બેસી જાય છે. દિન મહિમા: દાઉજી રાજીવજી જન્મદિન ઉત્સવ, નાથ દ્વારા ધનુમાસ આરંભ, ઈષ્ટી સ્વામી મંદિર પટોત્સવ, સુરત, વિજય દિવસ. આજનો સૂર્યોદય 7:05 મુંબઈ, સૂર્યાસ્ત 6:02 મુંબઈ, રાહુકાળ 8:28થી 9:50. આજનો ચંદ્ર મિથુન રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ મિથુન, ક છ ને ક, નક્ષત્ર આદ્રા, પુનર્વસુ 25:12 સુધી, ચંદ્રવાસ પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ સુખદાયક તથા ઉત્તર પૂર્વ કષ્ટદાયક પ્રવાસ થાય. આજના દિવસના ચોઘડિયા: અમૃત 7:06થી 8:28, શુભ 9:50થી 11:12, ચલ 13:56થી 15:19, લાભ 15:19થી 16:41, અમૃત 16:41થી 18:03. રાત્રિના ચોઘડિયા: ચલ 18:03થી 19:41, લાભ 22:57થી 24:35. રાત્રિના ચોઘડિયા: ચલ 18:03થી 19:41, લાભ 22:57થી 24:35, શુભ 26:13થી 27:51, અમૃત 27:51થી 29:28, ચલ 29:28થી 31:06. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલઈ, ભાગ્યની દેવી રીતથી જણાય, નવીન તક હાથમાં આવે, મહત્વના કાર્ય સવાર બાજુ કરવા. વૃષભ રાશિ બ અને ઉ, ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે, અટકેલા કામ પૂર્ણ કરી શકો, દિવસ મધ્યમ રહે. મિથુન રાશિ ક છ ગ, ભાગીદારીમાં કામ હોય તો લાભ મેળવી શકો, દાંપત્ય જીવનમાં સારું રહે, રવિ પરિવાર સાથે આનંદ માણી શકો. કર્ક રાશિ ડહ, શત્રુઓથી સાવધાન રહેવું, વધુ વિશ્વાસે ન ચાલવું સલાહ છે. અંગત લોકોમાં મતભેદ રહી શકે છે. સિંહ રાશિ મટ, સંતાન અંગે સારું રહે, અંગત સંબંધો સુધારી શકો, મનની વાત વ્યક્ત કરી શકો, શુભ દિવસ. કન્યા રાશિ પઠણ, જમીન મકાન વાહન સુખ સારું રહે, પ્રોપર્ટી બાબતે નિર્ણય કરી શકો, આગળ વધવાની તક મળે. તુલા રાશિ, નોકરિયાત વર્ગને સારું રહે, સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, નવા કાર્યમાં લાભ મેળવી શકો. વૃશ્ચિક રાશિ ન ય, આર્થિક બાબતમાં સારું રહે, બેંક બેલેન્સ વધારી શકો, ધાર્યા કામ પાર પાડી શકો. ધન રાશિ ભ ફ ધ ઢ, મિત્રોની મદદ મળી રહે, કામકાજમાં સફળતા મળે, દિવસ પ્રગતિકારક રહે. મકર રાશિ ખ જ, ખર્ચ પર અંકુશ રાખવો જરૂરી, બજાર બાબતનું ગણિત સંભાળીને કરવું, વધુ વિશ્વાસે ન ચાલવું. કુંભ રાશિ ગ સ સ સ સગા સ્નેહી મિત્રોથી સારું રહે, કાર્યમાં પ્રગતિ કરી શકો, નવી દિશા ખુલતી જણાય. મીન રાશિ દ ચ જ થ. મીન રાશિ દ ચ જ થ. નવા કાર્ય અંગે ઠોસ કદમ ઉઠાવી શકો, આશાનું કિરણ જોવા મળે, પ્રગતિકારક દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.